નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો કાયમીની જેમ આજે આપણે પણ વિડીયોની અંદર આવી ગયા છે. તમે મારી પાછળ જોવો છો, એકદમ લીલોછમ પાક લહેરાઈ રહ્યો છે. આની કોરા મકાઈ છે, આની કોરા ધાણા છે. પણ આપણે વાત આજે એ કરવાની છે કે ધાણા અને જીરાના પાકમાં અથવા તો ગમે તે પણ આપણું જે પ્લાન્ટ હોય એ પ્લાન્ટની અંદર ચૂસક પ્રકારની જીવાત આવતી હોય તો આપણે ત્રણ ચાર પ્રકારના જે દવા રહે એ અંદર નાખી અને પંપની અંદર આપણે છંટકાવ કરતા હોય. તો મિત્રો, આપણા મગજની અંદર એવું થોડુંક થાય કે કીધું ચાર ત્રણથી ચાર દવા ભેગી કરી અને આપણે પંપની અંદર નાખી અને ખરેખર અમુક દવાનું રિએક્શન પણ આવે તો પંપની અંદર આપણે જે એનું ઢાંકણું હોય એ ખોલી અને જોઈ તો આપણે ફોદા જોવા મળતા હોય છે. તો આ ફોદા અટકાવવા માટે આપણે એક મસ્ત મજાનો ટોપિક લઈને આવી ગયા છે. કોઈ પણ ચૂસક પ્રકારની જીવાત મિત્રો હોય તો એના માટે કંપનીનું નામ તો હું લઈ, કેમ કે કંપનીનું નામ લઈ તો જ તમને એ ટેકનિકલ મળીએ જાણવાને. એ કંપનીની કઈ દવા છે એ તમારે છાંટવાની છે કે નથી એ પછી તમારે જોવાનું છે. કોઈ કંપનીને પ્રમોશન નથી, આ એક લેખિત ગેરંટી છે. પણ કેમ કે હું તમને કહું કે આ કંપનીની દવા છે એનું આ નામથી જે આવે છે એ વસ્તુ તમે છાંટો તો તમને રિઝલ્ટ મળે. આપણે જોયેલા રિઝલ્ટ વિશેની વાત કરી. આજ કંપની તો દુનિયાની અંદર હજારો કંપની છે, પણ એ કંપનીની અંદર જેનો ઉપયોગ આપણે નથી કર્યો એનું આપણે નથી કહેવામાં આવતું. કેમ કે લગભગ પશુપાલન અને ખેતીવાડીના વીડિયો મિત્રો બનાવતા હોય, આગળ થોડોક તમને આ વિડીયોમાં હું કરું બકવાસ લાગશે, પણ તમને પાછળથી વિડીયોમાં મજા આવશે. આનું એક કારણ છે કે લગભગ પાકની અંદર આપણે હર કોઈ કંપનીની દવા લઈ અને ટ્રાય કરતો હું છું. કેમ કે મારે યુટ્યુબની અંદર વીડિયો બનાવવો હોય તો કઈ કંપનીની દવા કેટલું <coughs> રિઝલ્ટ આપે છે આ માટે આપણે થોડુંક ધ્યાન દોરવું જોઈએ. તો ઘરડા કંપનીનું પોલિશ કરીને પાવડર ફોર્મમાં ડબલ્યુડીજી પાવડર આવે છે, ફિપ્રોનિલ ચાલીસ ટકા અને ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ટકા. તો આ ગમે એવા પ્રકારની ચૂસક જીવાત હોય, આઠથી નવ પ્રકારની ચૂસક જીવાતનો ખાત્મો વાળી દે છે. તો આ બે જે ઝેર છે ફિપ્રોનિલ અને ઇમિડાક્લોપ્રિડ, આ બાયરનું જે રિઝલ્ટ આવે છે એની અંદર પણ તમને મળી જાય. એમાંય પણ ચાલીસ ટકા જ આવે છે. જે બાયર કંપનીનું રિઝલ્ટ આવે છે એ લિક્વિડ ફોર્મમાં આવે છે, જાડો એકદમ રગડો આવે છે, આપણે દહીંની તર જેવો. તો મિત્રો, એનું પ્રમાણ કેટલું રાખવું હોય છે, આ પર તમને એવો પ્રશ્ન થતો હોય છે કે એનું પ્રમાણ કેટલું કેટલું રાખવું. તો મિત્રો, પંદર લીટર પાણીમાં દસ ગ્રામ જે ઘરડા કંપનીનું પોલિશ આવે છે એ, જો ઘરડા કંપનીવાળાએ નામે એવું જ રાખ્યું છે કે સફાઈ થઈ જાય દેખે એટલે, તો દસ ગ્રામ પાવડર પંદર લીટર પાણીની અંદર ઉમેરી અને ત્યારે આપણે છંટકાવ કરવો જોઈએ.
ઘણા બધા જે ખેતીવાડીના અનુભવી હોય વાત કરતા હોય કે ભાઈ એક દવા હારે બીજી દવા નાખવાથી કદાચ બેનું કોમ્બિનેશન મિક્સ ના થાય તો એની અંદર રિએક્શન આવી જતું હોય ને ફોદા થતા જતા હોય. આ એકની અંદર બે કોમ્બિનેશન કંપનીમાં જ મિક્સિંગ કરેલા છે એટલે કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. અને જો બાયરનું રિઝલ્ટ તમારે લેવું હોય તો એ પચીસથી ત્રીસ એમએલ પંદર લીટર પાણીમાં નાખી અને છંટકાવ કરો. અને ઘણા મિત્રોને પ્રશ્ન એવો ઉદ્ભવતો હોય કે આ વાપરી લીધા આનું રિઝલ્ટ નથી મળતું. મિત્રો, રિઝલ્ટ લેવા માટે તમારે શું કરવું જોઈએ કે તમારા પાકની અવસ્થા અને તમારા પાકની વૃદ્ધિ કેટલીક છે અને એક વીઘાની અંદર ફૂલ વૃદ્ધિ અને ફૂલ ગ્રોથવાળો હોય તો વીઘાની અંદર મિત્રો ત્રણ પંપ તો છાંટો તો સારામાં સારું કહેવાય. કેમ કે આપણે રોગું ધોવાડા ઉડાડતા જવા એક વીઘામાં દોઢ પંપ, આનો કોઈ મતલબ નથી અને રિઝલ્ટ ના પણ મળે. અને ત્રણ પંપ છાંટ્યા કંઈ નહીં, રિઝલ્ટ સિત્તેર ટકા જ મળશે. કેમ કે હોય સો ટકા રિઝલ્ટની કંપની ખુદ ગેરંટી નથી તો આપણે તો વીડિયો બનાવવાવાળા છે, આપણે કેમ ગેરંટી લેવી? અને એક કે વિશ્વાસની સાથે કહું છું કે તમે અમારા બતાવેલા અનુભવ પ્રમાણે તમે થોડોક અભિપ્રાય અમારો લઈ અને કામ કરજો. વિશ્વાસ ના આવતો હોય તો ખાલી બે વીઘાની અંદર ટ્રાય કરજો, એટલે તમને આવતા વર્ષે ફાઇનલી વિશ્વાસ બેસી જાય. કેમ કે મારે ઘરનો એગ્રો છે નહીં, કોઈ એગ્રાનું પ્રમોશન કરી અને મારે દવા વેચવાની નથી. એટલે જ હું તમને હેને છાતી ઠોકીને કહું છું કે ટ્રાય કરવામાં પૈસા નથી જતા. તમારો હેઠા પાડો હોય, મેં કીધું એ કન્ટેન્ટ વાપરતો હોય તો ત્યાંથી એક પંપને લઈ આવીને ખાલી ચાર ક્યારાની અંદર છાંટી અને ટ્રાય કરવાની. અને ત્યાર પછી ઘણા બધાને એવા પ્રશ્ન પણ ઉદ્ભવતા હોય કે આની અંદર વૃદ્ધિ વિકાસની દવા નખાય કે ના નખાય, કે જે ફિપ્રોનિલ <coughs> અને ઇમિડાક્લોપ્રાઇડ છે એના ભેગી વૃદ્ધિ વિકાસની દવા નખાય કે ના નખાય. મિત્રો, નાખો તો કોઈ વાંધો નથી, કેમ કે જંતુનાશક ભેગી વૃદ્ધિ વિકાસની દવા હોય તો હાલે, પણ વધારે પડતી પાવડર ફોર્મની દવા હોય એ ભેગી પાવડર ફોર્મની કોઈ વૃદ્ધિ વિકાસની આવતી હોય તો નાખજો અને લિક્વિડ ભેગી લિક્વિડ નાખો તો સારું. અત્યારે ધાણા જીરાના પાકમાં ગ્રોથની જરૂર હોય તો ઓગણી ઓગણી આવે ને એ એક પંપની છસો ગ્રામ નાખતા જાઓ પાણીની અંદર. <coughs> પહેલાં ઓગાળવાનું, હલાવવાનું, પૂરેપૂરું ઓગળી જાય ત્યારે પાસે પંપ તમારો અડધાથી વધારે ભરાઈ ગયો હોય ત્યારે નાખવાનું. કેમ કે જે છે દવા જંતુનાશક અને વૃદ્ધિની બેનું કોમ્બિનેશન થાય અને ફોદા થવાની શક્યતા થોડું ઓછું પાણી હોય તો વધારે રહેતી હોય છે. એટલે પહેલાં બને તો એક પંપની અંદર ટ્રાય કરી લેવાની, ત્યાર પછી જ આગળ વધવાનું. અને આ સિવાયના જંતુનાશકની આપણે એટલા વર્ષથી અનુભવ કરીએ તો ઘણી બધી ટ્રાય કરી લીધી છે અને ઘણા બધા કંપનીના જંતુનાશક અવારને અવાર આપણે ટ્રાય કરતા હોઈએ, એના પણ મારી પાસે રિઝલ્ટ છે, એ પણ તમને આવતા વિડીયોમાં બતાવીશ. અને ત્યાર પછી એમ તો આપણે એવું થતું હોય કે જીરુની અંદર ગ્રીનરી નથી, વધારે પડતું જીરુમાં જ એવું થાય, ધાણામાં એવું થાય જ ઓછું, અને જીરાની અંદર જાંબુડિયા છોડવા પણ થતા હોય ને વૃદ્ધિ જ અટકી જતી હોય. તો સિજન્ટા કંપનીનું ઈસાબિયોન આવે છે, એ એટલું કે પ્લાન્ટ ગ્રોથ કરાવે તમારું, એટલે કે કોઈ સીમા વિનાનું. પાકની અંદર આવી ગ્રીનરી પણ આવી જાય છે. કોઈ કંપનીનું કે કોઈનું યુટ્યુબના વિડીયોની અંદર હાલ પ્રમોશન નથી કે પૈસા આપે તો હું વીડિયો બનાવું. હું તો મારા માટે બનાવું છું અને આપણા ખેડૂત ભાઈઓ માટે સ્પેશિયલ બનાવું છું. આપણે અનુભવ કરેલા આપણી ચેનલ ઉપર શેર કરી, મજા આવે તો વીડિયો જોવાનો. તો બધાને આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર જય ઠાકરની કોમેન્ટ તો થવી જ જોઈએ. વીડિયો ના ગમે તો કંઈ નહીં, ભગવાનનું નામ લેવામાં પાપ નથી. આવજો બધા.